સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વૈશાખ માસના સુદ પક્ષની સપ્તમી એટલે કે ગંગાજી અને નર્મદાજીનું મિલન, નર્મદાજીનું પ્રાગટ્ય મહાદેવજીએ જ કર્યું છે. તો ચાલો આજે આપણે વૈશાખી સપ્તમીનો મહિમા સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વીડિયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં હર હર ગંગે હર હર નર્મદે જરૂરથી લખજો. આપણે ત્યાં પુરાણોમાં એવો ઉલ્લેખ છે કે વૈશાખ મહિનાની સુદ સપ્તમીને દિવસે ગંગાજી અને નર્મદાજીનું મિલન થાય છે. નર્મદાજીની એક વ્યાખ્યા છે કે જ્યારે આપણે બોલીએ છીએ કે નર્મદે હર, તો નરના મદને પણ હરવાવાળી છે, માટે તે નર્મદા છે. નર્મદાજીનું પ્રાગટ્ય મહાદેવજીએ કર્યું છે. ભગવાન શિવજીના પ્રસ્વેદ બિંદુમાંથી તેમનું અવતરણ થયું છે, એટલે કે નર્મદાજીનું એક નામ પડ્યું છે વૃક્ષપદા. આપણે ત્યાં ઘણી બધી નદીઓ છે, પરંતુ મુખ્ય ત્રણ નદીઓ છે ગંગાજી, યમુનાજી અને નર્મદાજી. આ ત્રણેયનું જો મહત્ત્વ જોઈએ તો ગંગાજીમાં સ્નાન કરવાથી જીવ પાપમુક્ત બને છે, યમુનાજીનું પાન કરવાથી જીવ પાપમુક્ત બને છે, પરંતુ નર્મદાજીના દર્શન માત્રથી પણ જીવ પાપમુક્ત બને છે. શિવ મહાપુરાણની કોટી રુદ્ર સંહિતાના કથા છે કે વૈષ્ણવ સુદ સાતમના દિવસે નર્મદાજીને ગંગાજી મળે છે અને તેવું અનન્ય મહત્ત્વ છે. પ્રસંગ એવો છે કે કરણીકી નામનું ગામ હતું. એ ગામમાં સંવાદ નામનો વિપ્ર નિવાસ કરતો હતો. તેમની માતાની ઈચ્છા હતી કે મારો દેહ જ્યારે પણ લય પામે ત્યારે તે કાશીમાં જ લય પામે. સમય વીતતા તે વિપ્રની માતાની મૃત્યુની ઘડી નજીક આવી. મરતા મરતા માતાએ સંવાદને કહ્યું કે હે સંવાદ, માત તારા પિતાજી જ્યારે કાશી ગયા ત્યારે મારી પણ ઈચ્છા હતી કે નર્ ગંગાજીમાં વિસર્જન કરીશ. માતાનું મૃત્યુ થયું. માતૃક્રિયા કર્યા પછી માતાના વચનને સ્મરણ કરી સંવાદે કાશી તરફ યાત્રા શરૂ કરી. રસ્તામાં એક ગામમાં કર્મકાંડી બ્રાહ્મણને ત્યાં સંવાદે રાત્રિ નિવાસ કર્યો. જે બ્રાહ્મણને ત્યાં નિવાસ કર્યો હતો તેમને ત્યાં એક ઘટના બની. બ્રાહ્મણ જ્યારે ગાય દોહતો હતો તે સમયે બ્રાહ્મણને ગાયના વાછરડાને ખૂબ જ માર માર્યો. રાત્રિના સમયે ગાય ખૂબ જ રડે છે. ગાય વાછરડાને કહે છે કે હવે હું આ બ્રાહ્મણના દીકરાને મારીશ. જેમ તને માર માર્યો એવી જ રીતે એના દીકરાને શિંગડાનો પ્રહાર કરી અને હું મૃત્યુના મુખમાં ધકેલાઈશ. તે સમયે વાછરડાએ કહ્યું કે હે માતા, સુખ દુઃખ તો કોઈ દાતા નથી. સુખ અને દુઃખ એ કર્મ અનુસાર દરેકને મળે જ છે.
શિવ મહાપુરાણમાં આ પ્રસંગ મહત્વનો એટલા માટે છે કે એક વાછરડું કર્મના સિદ્ધાંત બતાવે છે કે જીવ કર્મવશ આ જગતમાં આવે છે, કર્મવશ અહીં ભોગવે છે અને કર્મવશ એને આ જગત છોડી જવું પડે છે. મેં પૂર્વજન્મમાં કોઈકને દુઃખ આપ્યું હશે, કોઈકને કષ્ટ આપ્યું હશે, એટલા માટે આ જન્મમાં મને કષ્ટ પડે છે. પણ અંતે તો માતાનું હૃદય છે. ગાય શાંત થઈ નહીં. પછી બીજા દિવસે પ્રાતઃ સમયે બ્રાહ્મણ કર્મકાંડ કરવા નીકળે છે. આ બાજુ બ્રાહ્મણનો દીકરો જ્યારે ગાય દોહવા આવ્યો ત્યારે ગાય એને શિંગડાનો પ્રહાર કરી અને પછાડ્યો. એ બ્રાહ્મણ બાળકના પ્રાણ નીકળી ગયા. બ્રાહ્મણ પુત્રનો વધ કરવાથી ગાયને બ્રહ્મ હત્યા લાગી અને ગાય સફેદમાંથી શ્યામ વર્ણની થઈ ગઈ. ગાય એ બ્રાહ્મણનું ઘર છોડી નીકળી ગઈ. સંવાદ પણ તે ગાયની પાછળ પાછળ ગયો. સંવાદને થયું કે આ ગાય ક્યાં જશે? તે સમયે વિચરણ કરતી ગાય નર્મદાજીના તટ પર આવી અને નર્મદાજીના પ્રવાહમાં ઉતરી અને ડૂબકી મારી, તેથી તેની બ્રહ્મહત્યા દૂર થઈ ગઈ. ફરીથી એ ગાયનો શ્યામ વર્ણમાંથી શ્વેત વર્ણ થઈ ગયો. સંવાદ આ જોઈ અને તેને આશ્ચર્ય લાગ્યું. તે સમયે સંવાદને એક સ્ત્રીના દર્શન થયા. આ સ્ત્રી અન્ય કોઈ પણ નહીં પરંતુ માતા ગંગાજી સ્વયં હતા અને સંવાદને કહ્યું કે હરે, તારે કાશી જવાની જરૂર નથી. આજે વૈશાખ સુદ સાતમ છે, એટલે કે વૈશાખી સપ્તમી. આજના દિવસે મારું, ગંગાજીનું અને નર્મદાજીનું મિલન થયું છે, તેથી આજનો દિવસ ગંગા સપ્તમીના નામે પ્રસિદ્ધ છે. તારી માતાના અસ્થિનું વિસર્જન આજે અહીં નર્મદાજીમાં કર. સંવાદે પોતાની માતાના અસ્થિનું વિસર્જન નર્મદાજીના પ્રવાહમાં કર્યું. સંવાદની માતા શિવલોકને પામ્યા, તેઓને મોક્ષ થયો. આવો અનન્ય મહિમા માતા ગંગાજી અને નર્મદાજીનો છે. અનેક સંતોએ નર્મદાજીના તટ પર સાધના કરી છે, જેમાં રંગ અવધૂત મહારાજ કહે છે કે જેઓ સાક્ષાત ભગવાન દત્તાત્રેયનો જ અવતાર છે, તેમને નર્મદાજીનો મહિમા પ્રગટ કરતા રેવા ગીત લખ્યું છે, જેના શબ્દો હતા કે હર હર ઓમ ઓમ, હર હર ઓમ ઓમ, સાયન પ્રાતઃ પ્રાતઃ સાયન, હર હર ઓમ ઓમ સતત અમિતઃ. આ શ્લોકનો ભાવાર્થ એવો છે કે નર્મદાજીના અવિરત વહેતા નીરમાંથી જે અવાજ સંભળાય છે એ ધ્વનિ હર હર ઓમ ઓમ સતત ગુંજે છે. આવો ભાવ રંગ અવધૂત મહારાજનો હતો. વળી શિવાનંદ સ્વામીએ પણ જય આદ્યાશક્તિની આરતી પણ ગંગાજીના તટ પર રચી હતી, જેમાં એમણે વર્ણન કર્યું છે કે સંવંત સોળે પ્રગટ્યા રેવાને તીરે, જય આદ્યાશક્તિ મા જય આદ્યાશક્તિ.
સ્કંદ પુરાણના રેવા મહાત્મયમાં માર્કંડેય મુનિએ નર્મદાજીના દર્શન કર્યા અને તેમનું વર્ણન યુધિષ્ઠિરને કર્યું છે. જ્યારે પ્રલય આવ્યો ત્યારે મને માતા નર્મદાજીના દર્શન થયા. આમ માતા નર્મદાજી મોક્ષ પ્રદાન કરવાવાળા છે. નર્મદા નદીના તટ ઉપર પિંડદાન કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે. આમ સંવાદે માતા નર્મદાજીના તટમાં જ તેમની માતાની અસ્થિઓને વિસર્જિત કર્યા અને તેઓ કાશી જવાના બદલે ત્યાં જ તેમની માતાને મોક્ષ પ્રાપ્ત થઈ ગયો. વૈશાખ માસની સુદ સપ્તમીને નર્મદાજીમાં સ્નાન કરવાનો અનન્ય મહત્વ છે. આજના દિવસે માતા ગંગાજી અને માતા નર્મદાજી બંનેનું મિલન થાય છે. આમ આજના દિવસે કોઈ પણ નર્મદા નદીના તટમાં સ્નાન કરવાથી કે દર્શન કરવા માત્રથી પણ જીવને મુક્તિ મળે છે. કહે છે ને કે નરા નર્મદ ગંગાજીમાં સ્નાન કરવાથી જીવને પાપમાંથી મુક્તિ મળે છે. યમુનાજીમાં યમુના પાન કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે, પરંતુ નર્મદાજીના તો દર્શન કરવા માત્રથી પણ જીવને પાપમાંથી મુક્તિ મળી જાય છે. તો આજે આપણે નર્મદાજીના દર્શન કે નર્મદાજીમાં સ્નાન કે ગંગા સ્નાન કરવાનો અનેરો મહિમા છે. તો આજના દિવસે જે કોઈ પણ નર્મદા સ્નાન કરી શકે કે દર્શન કરી શકે તેઓ માટે ઉત્તમ ગણાય છે. આમ નર્મદામાં સ્નાન કરી અને માતાની કૃપા મેળવીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ. તો હર હર ગંગે, હર હર નર્મદે.